નવસારી જિલ્લામાં એપ્રિલ માસમાં તાપમાનનો પારો ઊંચો જોવા મળી રહ્યો છે. જિલ્લાનું તાપમાન ચાળીસ થી એકતાળીસ ડિગ્રીએ પહોંચ્યું છે, જેને લઈને હીટવેવ અને હીટ સ્ટ્રોકનો ખતરો જોતા સિવિલ હોસ્પિટલમાં સ્પેશિયલ વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. જોકે હજુ સુધી સિવિલમાં હીટવેવને લઈને કોઈ દર્દી એ નોંધાયો નથી, પરંતુ આગમચેતીના પગલે ઓપીડી પાસે ઓઆરએસ કોર્નર પણ ઊભું કરવામાં આવ્યું છે. વોર્ડમાં દવાઓ, ઇન્જેક્શનનો પૂરતા પ્રમાણમાં જથ્થો અને ડોક્ટર, નર્સની ડ્યુટી સારવાર માટે ફાળવવામાં આવી છે.
માટે એક સ્પેશિયલ વાર્ડ બનાવી છે, heat wave ward, third floor pay. ઓર બીજું વસ્તુ છે કે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં જેટલી બી દવાઓ જોતી હતી હીટ વેવ માટે, ફ્લુઇડથી માંડીને નોર્મલ સલાઇન, આરએલ બધી સગવડો પૂરી પાડી છે. એનાથી જે દવાઓ જે જરૂર જરૂરિયાત છે, દવાઓ પૂરતું પ્રમાણમાં છે મારા પાસે.
સરકારી જમીનો પર કરવામાં આવેલા દબાણ મામલે મહેસાણાના ધારાસભ્ય મેદાને આવ્યા છે. ધારાસભ્ય મુકેશ પટેલે સંકલન બેઠકમાં દબાણનો મુદ્દો ઉઠાવી દબાણ દૂર કરવા લેખિત રજૂઆત કરી છે. મહેસાણા નગરપાલિકામાંથી હવે મહાનગરપાલિકા બની છે, ત્યારે શહેરના વિકાસ માટે આ સરકારી જગ્યાઓ પરના દબાણ દૂર કરી નવા પ્રોજેક્ટ બનાવી શકાય તેમ છે.
મહેસાણા શહેરની અંદર જે સરકારી જગ્યાઓ છે એ સરકારી જગ્યાઓ ઉપર થયેલા દબાણોને દૂર કરવા માટે હમણાં મહેસાણા જિલ્લાની સંકલન સમિતિમાં મેં એક પત્ર લખેલો છે અને મહેસાણા શહેરની નાગરિકો મહેસાણા શહેરનો સુવ્યવસ્થિત વિકાસ થાય એવું ઈચ્છી રહ્યા છે. મહેસાણા.
એમાં મહેસાણાના માન્ય ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ દ્વારા કોર્પોરેશન વિસ્તારમાં દબાણો હતા એવો એક એમનો રજૂઆત હતી, પ્રશ્ન હતો. તો એ પ્રશ્ન સંદર્ભે કમિશનરશ્રી દ્વારા એમને ખાતરી આપવામાં આવી છે કે અહીંયાથી એક ટીમ બનાવી અને તમામ જે એમણે કંઈ સર્વે નંબરો કે જે દબાણોની વિગતો આપી છે એનું આપણે સર્વે કરાવવાનું કહ્યું છે અને સર્વે કરાવ્યા પછી મહેસૂલી તંત્ર, કોર્પોરેશનનું તંત્ર અને સિટી સર્વે એ બધા સાથે રહી અને દબાણ બાબતે એના જે કંઈ હશે નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
એકસો દસ.